તો રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ ધોરાજી દ્વારા ગ્રાહકોને જાગૃત કરવા પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજીમાં રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ ચોવીસમી ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિન બે હજાર ત્રેવીસ અંતર્ગત ગ્રાહક સંપર્ક ઝુંબેશ દ્વારા રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ ધોરાજી દ્વારા ગ્રાહકોને, નાગરિકોને જાગૃત અને સંગઠિત બનાવવા અપીલ કરવામાં આવે છે. તો ગ્રાહકોને જાગૃત અને સંગઠિત બનાવવા તથા ગ્રાહકોના પ્રશ્નોના નિરાકરણ માટે કામ કરે છે અને ઓગણીસો છ્યાસીના કાયદા હેઠળ ગ્રાહકોને અધિકારી મળ્યા છે. ત્યારે જે માહિતીના અ, અધિકારીઓ છે તે પસંદગીની અધિકારી દ્વારા વગેરે મુખ્ય જે બાબતો છે તેના ઉપર પણ કરવામાં આવે છે. ત્યારે જેમાં માહિતી મળે છે, પસંદગીની અધિકારી, ફરિયાદ કરવાનો અધિકાર, વળતર મેળવવાનો ગ્રાહક અધિકાર, સલામતીનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર વગેરે મુખ્ય છે. ત્યારે નાગરિકોને ગ્રાહક તરીકે મળેલા અધિકારીનો ઉપયોગ કરવો જોઈએ અને આ માટે રાજકોટ જિલ્લા સુરક્ષા મંડળ ધોરાજી દ્વારા વિવિધ વિસ્તારમાં પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા અને ગ્રાહકોને સમજાવવામાં આવ્યા હતા. તો આ સાથે અ, દર્શાવવામાં પણ આવ્યું હતું અને અપીલ કરવામાં આવી હતી. અને આ તકે વિજયભાઈ અંટાળા, દીપકભાઈ ટોપિયા, રમણીકભાઈ ટોપિયા, વિઠ્ઠલભાઈ હિરપરા તથા જેડીભાઈ તથા વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નામ?
વિજય અંટાળા, ધોરાજી ગ્રાહક સુરક્ષાનો પ્રમુખ છું અને
વિજયભાઈ, આજે ખાસ કરીને પૂછવા માંગી છે, આજે શું તમે કામગીરી કરી?
આજ રોજ ગ્રાહક સુરક્ષાનો દિવસ દરમિયાન અમે ગ્રાહકોને બધાને પેમ્પલેટો આપ્યા. એ દરમિયાન બધાને સમજાવ્યા કે ક્યારે પણ કાંઈ તકલીફ હોય તો ગ્રાહક સુરક્ષાનો તમારે કોન્ટેક કરવો અને બધી સુવિધા અમે દૂર કરશું.
ગ્રાહક સુરક્ષા વિશે શું લોકોને ફાયદો થશે?
ગ્રાહક સુરક્ષામાં જનતાને જાગૃત થાય અને જનતાને કોઈ પણ પ્રકારનું કાંઈ લીધું હોય, બિલવાળું હોય, તો એને કંપની કે કોઈ જવાબ ના આપે તો અમે એનો નિકાલ કરશું.
આજે શું કામગીરી કરી?
આજે ગ્રાહકોને જાગૃત કર્યા, પેમ્પલેટો આપ્યા અને ગ્રાહક સુરક્ષા રાષ્ટ્ર દિવસની ઉજવણી કરી.
મુખ્તાર મોદન સાથે live twenty four news, Jetpur.